મેરિટ અટકી શકે છે અને આપણો ચાન્સ આવી શકે છે કે નહીં, તમામ માહિતી આજે આપણે જોવાના છે. તો જોઈએ કે આપણો ચાન્સીસ આવવાની શક્યતા કેવી છે. તો let's go, સાવ નીચે વયા જઈએ અને અહીંયા આપણી કેટેગરી જોઈએ છીએ. તો તમે જુઓ કે ભાઈ, ઓબીસી કેટેગરીમાં 87%, 88% છે. ઓકે, જુઓ તમે, અને તમે એ પણ જોઈ શકો છો કે યુઆર કેટેગરી તો 86%, એનો મતલબ કે ઓબીસીની કેટેગરીમાં વધારે હાઈ છે. એસસી કેટેગરીમાં 87% અને એસસી કેટેગરીમાં 85%. ઓકે, તો આના પરથી વિદ્યાર્થી મિત્રો એક સાબિત થઈ શકે છે કે મેરિટ ક્યાં સુધી અટકી શકે છે. તો હું તમને જણાવું તો આમાં મેરિટ હું તમને કહું ને તો ઓબીસી કેટેગરીનું મેરિટમાં તમારું નામ આવે કે નહીં, તો ઓબીસીના જે વિદ્યાર્થીઓ છે જો એને 80, 85થી જો 90% હોય તો એનું નામ આવી શકે. અને અંડર રિઝર્વ કેટેગરીમાં 85થી 99, ઓકે, અને એસટી કેટેગરી.